આંબો કોને કહેવાય? મારા બાપ નાની આ બળિયાની દેવી મજૂરીની જગ્યામાં ભાઈ હજી કાલ જમીન બેઠી. મારી માં હોય, મારી માં હુરમોય. મિત્રો, અમારે ખુશાલભાઈ છે ને ભાઈ, એક આંબો મારી નાત, મારી નાત નો એ પ્યાવો, મારી નાત નો પ્યાવો. મારી માં વીરની, મારા બાપ નાનિયા બળિયાની દેવી, મારા બાપ પુનિયાની દેવીને ટપોરો શું? મારી કુંડા પદનીને ટપોરો મરાય નહીં, મારી કુંડાની ભાંગનારી દેવીને ટપોરો મરાય નહીં. મારી ના એની વસ્તીના તો કામ કરે, પણ મારી નાત કોક નિહાપો નાખે ને, મારી નાતનો તો નિહાપો સુનો પડવા દઉં, એનો હોશિયાર વાહડું જો પડવા દઉં ને, નાની બળિયાની દેવીને ઓલા ધનિયા બદાણીએ લાગ માંડ્યો તો ને કે કા તારી દેવી દેખાય ને તારી દેવીનો કંડિયો લાય. એટલે ગામડે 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 જઈ દેવીના કંડિયાનો બસકો લઈને ધનિયો બદાણીયો હાલી નીકળે. સારુલ ગામની મારી પાસે ખબર પડી કે આયા નાનીઓને ભણ્યો રહી છે. રાજની માલી પાસે હુકમ કરો કે તારો નાનીઓ ભણ્યો ક્યાં ગયો? એટલે મારા બાપ નાનિયાએ વાત કરી, ભણ્યા વાત કરી, ભણ્યા આજ આપણી દેવીને સેલો હવા પાણીનો તાવો ખવડાવી દઈએ. હવારે તો ધનિયો બદાણીઓ લાગ માંડશે, આપણી દેવીનો કંડિયો લઈને વયો જાય.
એ પેટલી ઉપર હવા વેતની નાગણી બનીને આવી મારા નાનિયા ભડિયા. જો હવાનો સમો જાય, સમો જાય, ઓલા ધનિયા બદનિયાના એકેય લાખ જો પૂરા થવા દઉં ને તેની મને વિહરી હુરભાઈના નામનો સાડીઓ ભાઈ ગયો. ક્યાં ગઈ મારા બાપા નાની આ ભડિયાની દેવી મારી નાય. મળે આઝાન છે હો, આ વસ્તીને છેતરતી નહીં જોજો, આંધ્રા ભટિયાને છેતરતી નહીં. લે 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 મારી માં હુરમાઈ, મારા બાપા નાની આ ભડિયાની દેવી મારી નાય. જય હોય જય હોય વીરવાની જગ્યામાં મિત્રો, મારા બાપ વલવાની દેવી, મારા બાપ રતનિયાની દેવી મળાય મળાય, મારી પાવાની દેવી, મારી ખાંડી વાયુની ખોડિયાર, મારી ઘડી ઘડી ના વિઘ્ન હરનારી મારી ના. આજે આ ધર્મની કહાની, આ રાવ રહીશો ને એમાં એમની હાજરી બધાની છે ભાઈ. અને એક દી આજ અહીંયા રોવે છે ને, એની મોહારી પાસે રોવે છે ભાઈ. એની મોહારી પાસે એને અમે તારા ભાણેજડા, અમે તારી પાસે અમે રોઈએ. બાપ, અમે મા વગરના તો થઈ ગયા, પણ અમે તો તારા ભાણેજડા છે હો. મારા બાપ રામજી પૂજાની દેવીને ટપોરો હું મારવો, મને રતનિયાની દેવીને ટપોરો હું મારો મારી નાય. અમારું કોઈ જગતમાં એ નથી, મારા બાપા રતનિયાની દેવી પાસે અમારું કોઈ. પણ ઝીણો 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 ગણવટ ઝીણો ગણવટ, મારા બાપ રતનિયાની દેવી સાંભળે છે, મારા બાપ રામજી પૂજાની દેવી સાંભળે છે હો. તારા અધૂરા ઓરતા છે ને, મારા બાપ રતનિયાની દેવી પૂરા કરવા આવી છે, મારી પાવાની દેવી આવી છે, મારી ખાંડી વાવીના હુમકાની દેવી ખોડિયાર આવી છે. પણ જગત રૂઠી જાય જાય, તું રૂઠતી નહીં મારા બાપા રતનિયાની દેવી. હે બળાઈ, હે બળાઈ, મને રતનિયાની દેવીના હાલતે ટપોરા મરાતા નથી. મારા વેરવાની જગ્યામાં મારી મારી નાચ કોક આવે ને, અને જો મારા ભાણેજના જો રોતા આવે ને, જો સાના રાખું નહીં ને, અને અહીંયા કંકુનો ના દેવરાવું ને, તેથી મારા બાપ રામજી પૂજાની દેવીના નામનો સાડીઓ બાંધ્યો જગતમાં. તું મારો હાથ સાંભળી નો, ક્યાં ગઈ મારી પાવાની દેવી? હે મને તને દયા આવે ને, તને કોક દીક દયા આવે તો તારા ભાણેજડા હમું જોજે. મારા બાપ રતનિયાની દેવી, મારા બાપ રામજી પૂજાની દેવી આમાં હાલ હાલ મારી હાલ, તને કોક દીક દયા આવશે મારા બાપા રામજી પૂજાની દેવી, તને કોક દીક કેલાશી આવી આવી. પણ બાપ, પણ બાપ એક દી બોલી હતી મારા બાપ રતિજાની દેવી, હાંભળ હાંભળ મોકલા, હાંભળ હાંભળ મોકલા, હાંભળ. જ્યાં તારી પાવાની દેવી નાખે ને ત્યાં પડ્યો ને, અને જો બોલીને બીજું બોલું તો મને રતનિયાની દેવી મારા બાપ રામજી પૂજાની દેવીને ખોટ લાગી જાય, દેવીને ખોટ લાગી જાય. હા બાપ, મારા બાપ રામજી પૂજાની દેવી, મારી સોજે હો, મારી પાવાની દેવીને હું હાંભળ્યું, મારી ખાની વાયુની ખોડિયાને હું હાંભળ્યું, મારી હાજી ગાદી તો હવ બેહી જાય. આ તારા ભાણેજરાની ભાંગલ ગાદી છે, જો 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 છે. એક દી વેરવાની જગ્યામાં જો ઝુકતે બોલી હોય ને, અને તારી અસલની બોલી હોય ને, બોલી હોય ને, બોલી હોય ને, અને મને પાવાની દેવીને જો મારી નાથ ટપોરો તો મારો, અને ટપોરો જો સોનો પડવા દઉં ને, તેથી વેરવાની જગ્યામાં બોલી ના બોલી કેવા મારી નાથ હો. તારો કેવો વ્યવહાર, તારી કેવી બોલી, તારો કેવો વ્યવહાર. આહા આહા આહા, મારી પાવાની દેવી, મારા બાપ, મારા બાપા રતનિયાની દેવી. બહાર બહાર તારી અમર બોલી કરજે હો. આમાં તું જુગનો જામીન પડી છો બાપ. તઈ મારી ખાલી વાવીના ઉબકાની દેવી, મારી વાલી ગાંડીના વારની દેવી, એ નાખ નાખ મારા રતનિયા મારા નામનો ઉબકો નાખ, ઉબકો નાખ, ઉબકો નાખ. એક ઉબકો તારો લાખનો, બીજો હવા લાખનો, અને ત્રીજાના મૂલ જો થવા દઉં ને તેથી મને ખાલી વાઈની ખોડિયારને ખોટ લાગી જાય, ખોડિયારને ખોટ લાગી જાય, ખોડિયારને ખોટ લાગી જાય. બાપ, તેથી મારી દેવુનો આગેવાન, એ મારો કર્ણો અહપાર. પણ જેથી હવા વેતનો જેથી ભૂરિયો ના અને ઓલી નાગણી કરે વિલાપના વિલાપના વિલાપના, પણ વગાડ વગાડ તારી મોરલી ના સૂર ના સૂર, એ તું તો ધરતી નો જેદી આગેવાન આગેવાન. જય હોય મારી, જય હોય મારી માં હકતડી, મારા બાપ રૂપલાની દેવી, એકલનો ધણી છે હો બાપ. મારો એકલનો, મારો એકલનો બેલી, મારા બાપ રૂપલાની દેવી, મારી માં ગુંદારાની જગામાં મને નબરું પાણી મને હાણી.
જગત રૂઠી જાય, હગા રૂઠી જાય, કોનો આશરો રે? અરે બાપા, ધર્મ સિવાય કોઈ જગતમાં બાપ બાવળું પકડે નહીં. દેવી રતિની મુખી છે, એ ધારે ને તો મેડીના કાંગરે બેહાડી દે, અને એ ધારે તો બાપ ધૂળમાં બેહાડે. એ અગ્નિનો ગોળો છે. મારી હકદડી, મારી મોંગલી ભરોસી ટપોરો, મારા બાપ ડાંગાજીની દેવી, મારા બાપ ભીમલાની દેવી, પણ મારી હકદડીનો હિંદોરો હાલતો હોય ને, મારા બાપ રૂપલાની દેવી, મારા બાબા રૂપલાની દેવી, મારી ગુનાની ભાંગનારી મારા બાપા રૂપલાની દેવી રે, મારી કુડાની ભાંગનારી. હા પણ આવીને મારા ભીમલા, મારા ભીમલા આવીને મારો ભૂરિયો ભગરિયો, મારી ભૂરિયા ભગરિયાની અમલ લેનારી રે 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 રે. જય હોય મારી જય હોય. મારી ગેલી હાથણીના સુવાંગની દેવી, મારા બાપ વનિયાની દેવી, મારી તને ટપોરો થોડોક મરાય. મારી દેવીને હાળો થઈને ટપોરો મરાય ને, ટપોરો મરાય ને, મને વનિયાની દેવીને ટપોરો શું મારો? એક દી માંડીને બીજી માંડું ને તેથી મને બાપ વનિયાની દેવી મને શેત્રુજીને ખોઈ નાખી જાય.
મરી ગયેલી આથડીના સુવાગની દેવી, મારા બાપા વનિયાની દેવી. બાપ અને ઈ મારી મેલડી હો, મારી ભંડારિયા કુવાની મેલડી, મને પારકા ગામનો સીમાડો મને દેખાડતી નહીં મારી મેલડી. જય હોય બાપ, જય હોય. જુનાગઢની જગ્યામાં મિત્રો મારા બાપ જીવલા ડાબલાની દેવી, મારી પાવાના રાજની દેવી, મારી પાવાના પારસમણી, મારી રાણી મંગલના વૈરાગની દેવી મિત્રો, મારી સોમેડાના માંગણ ત્રણ જંતરની દેવી, મારા બાપ મારા બાપ જીવલા ડાબલાની દેવીને ટપોરો. પણ મધરી રાત થઈ ગઈ ભાઈ, દેવીના નિવેદના ઓરતો હોય છે. કાલને ભાઈ આપણે દેવીના નિવેદ કરીએ. મારા બાપ જીવલો, મારા બાપ દામલો, દેવીના નિવેદ આવી જાય, દેવીના તાવા મેલવાનો સમય થઈ ગયો. હવે તો મારી દેવીની વેરા આવી ગઈ, પણ જેતપરના કાઠી વાત કરી મારા બાપ જીવલાની.
મારો બાપ દામલો કે બાપ મને જગતમાં વેડો ને, પણ દેવીને તાવા મેળવાનો છે. આ વસ્તી દેવી દેવી હાટું થઈ એ જોરે છે. મારી દેવી કોક દી આવશે હો, કોક દી વેળા તારી વખત હોય ને. અને આમ જેતપુરના કાઠી વ્યવહાર કરી મારા બાપ જીવલામાં તઈ મારો બાપ દામલે વેરાગ માંડ્યો ભાઈ કે તાવા મેલવાનો સમય થઈ ગયો, મારો ભાઈ નથી આવ્યો, મારી દેવી વગર ક્યાં જાવું, અમારે કોને કેવું? તઈ મારા બાપ દામલાએ વેરાગ કેવો માંડ્યો ભાઈ. ગાયું બાબરે વરનાજ હજી કેમ નાય આવ્યો મારો બાપ નો દીકરો, હજી નથી આવ્યો. મારી પાવાની દેવી આખું વીસી ધડથી મસ્તક જુદું થઈ ગયું. મારા બાપ જીવલાનું ધડ લડતું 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 મારી નાય કે મારા જીવલાના ધડ ના લડાવું ને, ધડ ના લડાવું ને, ધડ ના લડાવું ને. અને એક દી મારી વસ્તી જો મારી પાસે રોવે ને, અને જો જીવલા ધામલાની દેવી હાળા ઘડીમાં આવીને ઊભી ના રહું, તેથી મને પાવાની દેવીનું ખાધું ખોટું થઈ જાય. મારી નાય ખાધું. વસતી રો વસતી રો મારી પાવાની દેવી, મારી પાવાની.
તને ઓરતો આવે છે ને કે આ અમારી દેવી જમે છે, પણ હાંભળ હાંભળ મારા પારસિયા, હાંભળ બેટા, હાંભળ બેટા, હું તારી દેવી જાઉં, મારી વસ્તીનું બાવડું રેઢું મેલી દઉં અને ચાર ઘડી જો વેગડી બની જાવ, તેથી મને જીવના દામલાની દેવીના નામનો સાર, દેવીના નામનો સાર, દેવીના નામનો સાર. હા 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 હા, મારી પાવાની દેવી મારા બાપ. હા હા, આ મારું સતરાસા, મારું સતરાસા.